રામ રામ, હું તમારો મિત્ર Devayat aata અને બધા મને કે તમારે આગળ આવવાની જરૂર છે, કે હું ઘરેથી નીકળીને કવે વી આવ્યો અને હવે આગળ તમને વીડિયો થોડુંક દેખાડું. મિત્રો, આપણે જે બે પાંચ દી પહેલાં તમને ખબર હોય તો તલનો વીડિયો બનાવ્યો હતો કે આમાં તરીએ તો તો કોકે કીધું કે તરી જાહો ને કોકે બહુ વખાણ કર્યા કે ભાઈ તલ તમારા ટોપના પેટના છે, કાંઈ ઘટે નહીં એવા તલ છે. અને કોકે કીધું તલમાં ડૂબી જાહો, કોકે કીધું તલમાં તળાઈ જાહો. અને ભાઈને કુ કોકની નજર લાગી તલમાં તે મારા હમ ઘાટા આવી ગયા ને ઊભે ઊભા વ્યા જવા મીડ્યા. તો આવા ઘેરા પડવા મીડ્યા અને ડાયરેક્ટ ડોકા માથે ઉકાવા મીડ્યા અને ફૂલે ખરવા મીડ્યા. એક નંબર તલ હતા મિત્રો, પણ તલમાં કોકની <clears throat> નજર પડી ગઈ તો કઠણાઈ બેસી ગઈ. તો હમણાં ઊભે ઊભા પાણી મેક્યા પછી ડાયરેક્ટ થળિયે લેખ ઉકાઈ જ જવા મીડ્યા. જોવો તમે જોઈ શકો, ઘાટા આવી ગયા પછી, નહીતર તો એમ થાય કે પાણી લાગી જાય ને આમાં આજકાલ તો પાણી બહુ તાણથી આવ્યું હતું, કારણ કે કવામાં હવે પાણીની તાણ પડે અને પિત્ત વધાઈ વધી ગયું છે. તો ઓલી વાર્તા વાળો છો કે તિલક કરતા ટાઢું લાગે, હુકાય પછી કરડે. અત્યારે પાણી ઘટી ગયું. જોકે તૈલ હારા જ હતા, પણ ઘણા ઠેકાણા આવા ટાલા પડે છે. હવે આ કાંકરાવાળી જમીનના કારણે ક્યાંક ક્યાંક ખબર નહીં જમીનનો ફોલ્ટ છે કે પછી જે હોય ત્યાં. બાકી આપણે તે વર્ષે ખોટ ખમવાની તો ખમી લેવું, એ કાંઈ બળતરા છે નહીં મિત્રો. પણ તૈલ હારા છે અને બધા હોટિયા સકર તૈલ છે. આનું તારી તારીને આપણે બિયારણ રાખવાનું છે અને વેચવા પણ કાઢશું. મેન્યુફેક્ચરિંગ એકચ્યુઅલી આપણે કરશું, જો ભાઈઓ દીકરા કોઈ લેવા આવે તો. પણ આગળ જોઈએ શું થાય. બાકી તો ખેતીવાડીમાં આવું બધું હાલ્યા કરે. એટલે હવે આને સૂટ પાણ પી ગયું એમ જ સમજો ને, કારણ કે પાણી નથી એટલે પરાણે સૂટ પાણ પાવું પડે. બાકી બીજું કંઈ છે નહીં ઓપ્શન આપણા પાસે. તો મિત્રો વાત આવી છે, ચૂંટણી આવે તો તલ વાઢી અને વેચી નાખવા છે. બધા એમ કહે કે ચૂંટણીમાં બહુ બધી વસ્તુનો ભાવ હોય, ન્યાતોનો બહુ ભાવ હોય, એ પાકું છે. કારણ કે હમણાં તમે ગમે ત્યાં જાઓ તો તમને કોઈ કાંઈ અટકાયત કરે નહીં, કોઈ કાંઈ કરે નહીં. હા, આચાર સંહિતા હોવા છતાંય અમુક અમુક મુદ્દા સમજાય નહીં મારો ભાઈ, કે આચાર સંહિતા હોતાય એવડે એવડે કોટરિયા ગામમાં બોટલું ને બોટલું આવે એ ચાલી આ પોકી રાખ્યું છે, કોઈ ક્યાંય અટકાયત નહીં કરતું હોય તો આપણને એમ થાય કે આ કે અજરલી પડતી હોય છે. અને આમથી કોઈની ગાડી ચેક કર્યા વિના ન થાય ફોર વ્હીલ, તો આ હું બળદ ગાડામાં લઈને આવતા છે, સમજાય જેવું છે, પણ ખબર નહીં. અને મેં એક બીજું પણ વસ્તુનું મેં વિચાર્યું અને નોંધ પણ લીધી, દેશી ભાષામાં કહું છું કે મા બાપ વિના તમારી પાસે ગાડી હોય, કાગળિયો ન હોય, લાયસન્સ ન હોય, તો ઇલેક્શનમાં ગમે અહીંયા તમે વોટિંગ કરો તો તમારી પાસે કોઈ લાયસન્સ ન માગે. પછી પાંચ વર્ષ સુધી નાનો માણસ ઘેરલી દવાખાનાના કામે જતો હોય તોય પોલીસ વાળો ઉપર લાવી લાયસન્સ લાવે.
આ સિસ્ટમ સમજાતી નથી. વિચાર્યા જેવું હોય તો જ કહેજો. એટલે આવી રીતે ઘાસીની ઘાણીએ આપણે પીહાતું રહેવાનું છે અને તેલ નીકળતું રહેવાનું છે. અત્યારે બધા પેટ્રોલના ભાવ બે રૂપિયા ઘટાડી નાખે. બધી વસ્તુ કેવી કોમન હમણાંથી એવું બધું હાલે છે, કાંઈ વસ્તુને ક્યાંય હોબાળા નહીં થવા દે. હા, એક આ જનતા કરે એક વસ્તુ અલગ છે, બાકી સરકાર તરફથી તો એવું બધું પ્રેમથી હાલશે હમણાં, કોઈ ભાવમાં વધઘટ કાંઈ નહીં થાય ગ્લોબલ રીતે. તો આવું બધું છે મિત્રો. અને મૂળ મુદ્દો તો આ છે આપણે તૈલ. ખેર, દેશ જીવે અને જલસા કરે, એનાથી આપણને કાંઈ વાંધો નથી. નાના માણસને, શિવાડાના માણસને ફાયદો થાય એવું જ આપણે વિચારવાનું, કારણ કે રાષ્ટ્ર, ખેતી આ બધું દેશ માટેની વસ્તુ છે અને આ હશે તો માણસ સુખી હશે. કારણ કે બાકી તો તમે બધા જાણો છો. તો મુદ્દા આપણી પાસે ઘણા બધા કહેવા જેવા છે, પણ મુદ્દા કેમ કહેવા, બધાનું લાગણીયું દુભાઈ જાય. મુદ્દો હાસો કહે તો હાસું કોઈને કહેવું નથી, કારણ કે હાસું કહે તો માણસ ધંધા ભાંગી જાય. ઈવડે એમ મોઢા બંધ રાખીને બેઠા અને ધંધા ચાલુ રાખવા હાટું બધાય મૌન થઈ ગયા, એટલે પતન તો થાય, કારણ કે આ રીતની એક જાતની ગુલામી જ કહેવાય મિત્રો. ખેડૂતો માટે કોઈ હાસું બોલતો નથી, ખેડૂતોનું કોઈ સાંભળતું નથી અને ખેડૂતોને કાંઈ વાંધો નથી. આપણે તો હવે અત્યારે તો ખાઈ એટલું આવી જાય છે, કાંઈ વાંધો નહીં, આપણે ખાવું જલસા કરશું. આપણે અમથું તે કીધી આમાલી લફા કાઢ્યા અને લફો નીકળે તો એ બીજા વર્ષે નબળું થાય પાછું એમાં ગળી જાય ગોઠણમાં, એટલે એ કોઈ મુદ્દો નથી. એકચ્યુઅલી હસતા ખીલતા રહ્યો અને વિડીયોમાં તમે જોતા હો તો લાઈક કોમેન્ટ કરજો, શેર કરજો નવા મુદ્દા સાથે. અને તૈલ મતલબમાં હતા સારા, પણ જો આવડા ફાલ ફૂલ હવે નથી બેસતા બહુ, એટલે બસ ડોકાએ ફાલ છોડી દીધો છે. તો આ સાથે આજનો વીડિયો આપણે અહીંયા અટકાવીશું. તમે આ વીડિયો જોયો એ બદલ હું જનતા જનાર્દનનો આભારી રહે ભાઈઓ બહેનો, અને વીડિયો શેર કરશો તો હું ડબલ આભારી રહે ભાઈઓ બહેનો. તો આ આનંદ સાથે તમને બધાને જય દ્વારકાધીશ, જય માતાજી. માતાજી હસતા ખીલતા રાખે અને કોઈ નો વિવાદ નો વાત, ખાલી મનોરંજન માટે વીડિયો બનાવશું, તો મનોરંજન કરતા રહ્યો. જય માતાજી.